હમણાં સવારનું વહેલું થઈ ગયું છે ને આશવિકા ચા પીવા બેસી ગઈ છે મારે.
હે?
જો ચા અને ટોસ કેવું ભસકાવે છે.
ટોસ ખા ખા કરે.
આમને પણ અમારો નાનો છોકરો જો કેવી ગાડી રમે છે.
<laughs>
આય ઊંધો પડી ગયો.
પડી ગયો.
તો એ તો ગાડી મૂકવાનું નામ લેતો નહીં. અમને આશવિકા પણ લખવા બેસી ગઈ છે.
હા, તો શું આવ્યું? નયન.
વાહ વાહ, નયનને પણ અમે હિંચકો ભજ્યો છે, હિંચકો હિંચે છે.
પાપા કે
જો કેવો હિંચો હિંચે છે. નાના છોકરાને યાર રમાડવાની મજા અલગ છે. આ પણ સામે અમારે નાનું એવું પશુપાલન કરું છું, તો સામે એવી ભેંસ, ગાય, દેશી ગાય. આ જુઓ અમારી પણ હમણાં સામે ખેતી તમને દેખાય છે. આહા, નયનને તો અલગ જ મજા. વાહ નયન, વાહ વાહ નયન. જુઓ દેશી ગાય અને આ અમારી એવી ખેતી કરેલી છે. ખેતીમાં જો આવા તલ વાવેલા છે, આગળ રજકા બાજરી. વાહ વાહ નયન, ક્યાં બાત હે. જો આ પણ મરચો વાવેલા છે. મરચો જો આવશે તમે બધા પણ અમારી યુટ્યુબ ફેમિલી ખાવા આવજો. આ જમીન બધી જ મારી છે. શેઠ સામે આ ધાબલો ઊભો છે ત્યાં સુધી અમારો શેઢો છે, એટલે આટલા સુધી જોઈ લો. બહુ સારી ખેતી આ સાલ તો. આમના અહીંયા સુધી અમારો શેઢો અને ત્યાં સામું અમારો કાકાના પશુપાલન છે. આ દેશી ગાય, જય ગૌ માતા. ગૌ માતાનું નામ લઈને આપણે હવે દુકાનનો સમય વેસ્ટ થવા તૈયાર જ થયો છે. સવારના 8 વાગી ગયા છે અને આશવિકા પણ લખે છે. આ નયન પણ હિંચા ખાય છે. આશવિકા લખે છે.
શું લખ્યું એમ કરી દે.
આશવિકાને કેટલું બધું આવડી ગયું છે. ઇંગ્લિશ મીડિયમ ભણવા જાય છે.
હમી કરી એ આમ.
તમે તમારી રીતે જોઈ લો.
A for B for C for D ડોલ્ફિન.
ABCD બોલે.
ડોલ્ફિન એટલે એ ફોર ચિયુમાં, બી ફોર, બી ફોર ચિયું છે એમાં લખેલો. સી ફોર ચિયું લખ્યું. સી ફોર ચોય.
હજી 5 વર્ષની થઈ છે અમારે આશવિકા.
નોટમાં શું લખ્યું? નોટમાં આવડે? હા,
એને પણ લેસન ચાલુ છે. કાયમનું સાંજ સવારે એને લખવાનું ચાલુ હોય છે.
હા, ચલો લેસન કર્યું આવડતી? વાહ, વાતી લખ્યું.
બહુ સરસ રાઇટિંગ.
હા, શું? વાહ વાહ, તને ખૂબ આવડી ગયું. હા, નહીં નહીં, નહીં નહીં, ખબર.
આ સાલ ભણવા જ હા, નયને તો યાર અલગ જ ધમાલ.
પેન્સિલ ભાજી બી. ઓહો હો, તો હવે
પેન્સિલ ભાગી ગઈ.
તો એક થેલા મિલ બેસો ભાજી ગયો.
બીજી લઈને આવશું. નહીં નહીં, ક્યાં ખબર?
ત્યાંથી ગઈ નયનભાઈ. વાહ વાહ, ભાઈ બોનને કેવી જોડી.
તેમાં ત્યાં પડી હમો હમો બેરાય.
કાઠું યાર નયનને હું. મારા છોકરાનું નામ નયન રાખેલું છે અને છોડીનું આશ્વિકા રાખેલું હોય.
પર દોરડી ખાય. હા.
જો બંને પણ ભેગા હીચવા માંડ્યા.
હે તો
હા હા હા,
હા, દોડ તૂટશે ને, દોડ તૂટશે ને ઉપર.
કેવી મજા આવે યાર. આપણે નાના હતા આપણે કેવી મજા આવતી. જુઓ, સેમ આવી જ રીતે મજા આવતી આપણે સૌને. હવે આપણે દુકાનનો સમય થઈ ગયો છે.
વાહ વાહ.
ચલો હું બાઇક પર બેસીને દુકાન જવા નીકળી ગયો. વચમાં રસ્તામાં પાણી ભરાયેલું છે. ફટોફટ રસ્તા એસી એસી બાઇક જાય છે. આપણું સામે ગોગાજીનું મંદિર, જય ગોગા મહારાજનું નામ લઈને આગળ વધ્યો. રસ્તામાં ખાડા અને પાણી બહુ જ પડ્યું છે. આગલે પાણી પડ્યું છે અને ત્યાંથી આગળ આપણે નીકળી ગયા છીએ. સીધા આપણે રોડે આવીને શીતળા માતાનું વચમાં મંદિર આવે છે, જય માતા. અહીંયાથી આગળ નીકળી ગયા જય માતાજી નામ લઈને. અંતમાં આપણી દુકાને આવી ગયા. આ આપણી દુકાન, દુકાનમાં માતાજીની દયાથી દુકાન પણ બહુ સારી ચાલે છે. ગ્રાહકની પણ ભીડ સારી રહે છે. આ ગ્રાહક જ છે આપણા, આ ગ્રાહકનો માલ પડ્યો. અને આ છે અમારું ગામ, બહુ સુંદર ગામ છે અમારું. અને સામે પીવાનું ટાંકું, આ સામે જ રોડ છે મારે સામે. હા હા, વરસાદ બપોરનો ટાઈમ થઈ ગયો અને વરસાદ ચાલુ થવાની બસ તૈયારી છે.
મારો તો કેટલાનો હશે ખબર છે? પેટ્રોલ ને પેટ્રોલ હશે ને તો 250, 350 નું હશે.
વરસાદ બહુ સારો ચડી ગયો છે. આ આપણી દુકાન, પૂરી પૂરી દુકાન જોઈ લો. આ વરસાદનો માહોલ બહુ સારો માહોલ. સામે અમારું નવીનભાઈની દુકાન, જય ગોગા કટલેરી. જો વરસાદના ટાઈમમાં વરસાદ બસ થોડો થોડો ચાલુ થઈ ગયો છે અને સામે ટ્રેક્ટર છે, સામે ટ્રેક્ટરમાં પાણી ભરવાનું પણ ચાલુ.
કોઈ ના રાખે.
બસ આવી જ રીતે તમે અમારા વીડિયો જોતા રહો. અને અંતમાં આપણો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. ઘેર જવાનો ટાઈમ થઈ ગયો.
હે.